પોરબંદર તાલુકાના કુણવદર ગામે વિનુભાઈ બચુભાઈ બારોટના ઘરમાં આગ લાગતા તમામ ઘરની ઘરવખરી ભરીને ખાખ થઈ ગઈ છે. ટૂંક સમયમાં તેમની દીકરીના લગ્ન હતા. દીકરીના લગ્ન માટે જે ખર્ચ પેટે રૂપિયા પણ ઘરની અંદર હતા, તમામ વસ્તુ વિનુભાઈ બારોટના ઘરમાં અત્યારે બળીને ખાખ થઈ ગઈ છે. નાનો માણસ અને નબળો માણસ છે તે.
હું વિનુભાઈ બચુભાઈ બારોટ, ગામ કુણવદર. મારા ઘરે ગઈકાલે રાત્રે આગની ઘટના બનેલી છે, જેમાં મારી દીકરીનો પ્રસંગ હોય, પ્રસંગ નિમિત્તે મેં પૈસા પણ ઘરમાં હતા, આડાઅવળા ઉછીના લઈને ઘરમાં 80,000 જેવી રકમ હતી, જે પણ બળીને ખાખ થઈ ગઈ છે. અને તમામ ઘરનો માલ સામાન, દીકરીના લીધેલ કપડાં જે કાંઈ હતું તે તમામ બળકીને ખાખ થઈ ગયું છે. અને આ ઘટના બનવા પાછળનું કારણ શોર્ટ સર્કિટના કારણે આ મારા ઘરમાં બનાવ બનેલો છે. મેં ગઈકાલે રાત્રે જીઈબીને પણ જાણ કરેલી, જેઓ રાત્રે 11 વાગે આવી તમામ પાવર સપ્લાય બંધ કરી અને મને કીધેલું છે કે આવતીકાલે સાહેબ આવી અને આપની વિઝિટ કરી જશે. પણ હું નાનો માણસ હોય અને અત્યારે ગામડા ગામની અંદર મારી દીકરીનો પ્રસંગ હોય, હાલ હું પ્રસંગ કરવા મૂળ તો કુણવદરનો જ વતની છું, પણ અત્યારે ધંધાને કારણે હું જામનગર ગયેલ હોય, અત્યારે દીકરીનો પ્રસંગ કરવા ગામડે આવ્યો હતો, જેમાં આ ઘટના ઘટી છે. પૈસા, ઘરનો માલ સામાન, ઘર વખરી તમામ બળીને ખાખ થઈ ગયું છે. બગવદર જીઈબીને જાણ કરેલ છે, પણ હજી કોઈ આવેલ નથી. જય ભારત.